આજે મૂળાની ભાજી બનાવવાની છે.
હા,
આ બપોરે મૂળા જમવાના અને આ ભાજી કરવાની. ભાજી અને બાજરાના રોટલા.
તદ્દન નવી રેસીપીનો ધડાકો છે આજ.
મૂળા કી ભાજી. પેલાના માણસો હોય ને ભાજી બહુ ભાવે, ગમે એ ભાજી બનાવો, મૂળાની, મેથીની, પાલકની.
બરોબર. તો એ જ કીધું છે ને કહેવત કે ભાજી ખાઈને થાવ રાજી.
ઇતિ પેલા આપણે બોલ્યા હતા ભાજી ખાવ થાવ રાજી, તે તો મેથીની હતી, આજ છે મૂળાની.
હા, પછી ભાજીની આઈટમ બદલી છે.
એમાં થોડા કટકા હાથર નખાય અને આ બપોરે જમવા માટે રાખ્યા છે. અને તેલ મુકાઈ ગયું છે ને ભાજીને થોડીક કઢી બનાવશું.
બરોબર છે,
મસ્ત મજાનું તેલ મુકાઈ ગયું છે. તેલ આવતા થોડીક વાર લાગે, ગરમ થાય તઈ થાય ને, તઈ વઘાર સારો થાય તો, નકર તો વઘાર કાસો રે, કાસું તેલ લાગે.
બરોબર. સરસ મજાની ભાઈ ભાજીની આઈટમ બની રહી છે.
ભાજી ભાવતી હોય ભાઈ કોમેન્ટ કરજો.
ભાજી તો ભાવે છે ઘણા ખરાને તો,
કોઈને મૂળાની ભાવે, કોઈને મેથીની ભાવે, કોઈને પાલકની ભાવે, તાંજળિયાની.
એ તો સ્વાદ નોખો નોખો આવે.
ભાજી તો ઘણા પ્રકારની થાય. મસ્ત મજાનું તેલ ને ભાજીનો વઘાર, રાઈ, જીરું ને ભાજી કા વઘાર. તેલ હરખું આવે ને તો જ કકડાટી થાય.
બરોબર છે. સરસ મજાનું તેલ આવી ગયું છે ને ભાજી સરસ મજાની બની રહી છે.
અને ભાજી જાજી હોય પણ થોડી થઈ જાય. ગળ્યું ભરાણું હોય આખું તો અડધું ન રહે, ગળી જાય ને.
ઉગલતી જાય ને.
તાજે તાજે લીલસોઈ ભાજી હોય ને તો સારી થાય. નિમક, ચટણી, હળદર, ધાણા જીરું, સરસ મજાનો મસાલો. અને એક કોમેન્ટ હતી, પાતરા બનાવ્યા ને આપણે થઈ કે તમે પાતરા નસું કાઢો ને, અમારે ઘરના પાતરા હોય ને એક મોટી હોય ને ઈ જ કાઢવી, બીજી સાઈડમાં હોય ને ઈ તો સરસ મજાની બફાઈ જાય.
બરોબર,
તાજે તાજા હોય ને, વાસી પાતરા હોય ને તો નસું બધી કાઢવી પડે. તાજે તાજા અને કુણા હોય.
બરોબર. તો એ પાતરાના પાંદડા કૂણા હોય એટલે એને નસું કાઢવી નથી પડતી, અને ગામમાંથી બોરડ આવી ગયા હોય પાતરા તો નસું કાઢવી પડતી હોય. આવું બધું નાના મોટી ચર્ચા હાલી રહી છે રસોઈમાં.
હા,
ભાજી અડધી જ થઈ ગઈ હવે.
હજી વઘાર હજી ઓછી થઈ જાય. મસ્ત મજાનો વઘાર થઈ ગયો, જોઈ શકો છો. સરસ મજાની ભાજી અને બાજરાના રોટલા. સરસ મજાની મૂળાની ભાજી અને કઢી અને જમવા પણ બેસી ગયા છે. જો મસ્ત મજાના મૂળા, મરચા.
આ શિયાળામાં ઠંડી પડે ને, આમે તો એમ કે મૂળા ઘરેણા વેચીને મૂળા શિયાળામાં ખાવા, એટલું શરીરને તંદુરસ્ત રાખે.
હા, હા
અને ચોમાસામાં 1 લાખ રૂપિયા દે ને તો મૂળા ન ખાવાય, એટલું નુકસાન કરે.
હા હા હા, ચોમાસામાં ન ખાય, શિયાળામાં જ ખવાય ને.
ચોમાસામાં ન ખવાય આ વસ્તુ. અને અત્યારે હા ઠંડી પડે ત્યારે બહુ શરીરને ફાયદાકારક વસ્તુ છે. પણ આપણે ગમે ત્યારે સિઝન વગરના ખાઈએ છીએ ને એમ ન ખવાય.
હા હા, સરસ લ્યો. અને જમવા પણ બેસી ગયા. મસ્ત મજાની ભાજી અને કઢી, સાથ મેં અથાણા. અમારા બા પણ બેસી ગયા. કેમ બા, કઢી ને ભાજી ને કેમ છે?
બહુ સરસ હો. કઢી ભાજી બહુ ભાવે.
બાને દેશી ખાણું વધારે ભાવે. કેમ બા?
હા, ભાજી બધી જાતની બધી ભાવે.
બા અમારા બાને બધી જાતની ભાજી ભાવે.
સરસ. ભાજી બહુ ભાવે, કઢી બહુ ભાવે.
હા, બેવાનું બહુ ભાવે.
હા, કઢી ને ભાજી તો રોજ હોય તો હાલે.
<laughs> અમારા બા કઈ રોજ હોય તો હાલે.
હા હા
પેલા આપણે રોજ કઢી કરતા, કેમ બા?
હા, રોજ સાંજે પીપળે સાઈ ફૂગે એટલે કઢી દૂધમાં મૂકી દે.
હા.
જીવ તું રટણ કરી લે રાધે શ્યામ, જીવ તું કરી લે ને હરી સાથે હેત, અવસર આવો નહીં આવે. જીવ તું આવ્યો ત્યારે કાંઈ નથી લાવ્યો, જીવ તું નથી બેઠો કરીને કામ, અવસર આવો નહીં આવે. જીવ તું ખોટી માયામાં ઘૂસી ગયું, ખોટા સપના જેવું છે સંસાર, અવસર આવો નહીં આવે. જીવ તું ગોકુળ ગામ ગયો નથી. જીવતે નથી કર્યા પુણ્ય ને દાન, અવસર આવો નહીં આવે. જીવ તું રટણ રેતી માં લોટ્યો નથી. જીવતે નથી કર્યા યમુનાજીના પાન, અવસર આવો નહીં આવે. જીવતે વ્રજની પરિક્રમા કરી નથી. જીવતે નથી નિરખ્યા શ્રીનાથજીના રૂપ, અવસર આવો નહીં આવે. હું તો જાવ વલ્લભ કુળને વારણી, બલિહારી જાઉ માધવ દાસ, અવસર આવો નહીં આવે. જય સ્વામિનારાયણ.
ખૂબ સરસ મજાનું, જય સ્વામી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું કે જીવ તું મનુષ્યના.
કરુણા બહુ.
ભલે કરુણા બહુ કીધી. મુક્તાનંદ કરે મુક્તિ, મુક્તાનંદ કરે મુક્તિ, સુગમ કરે સિદ્ધિ. પ્રભુ જય સદગુરુ સ્વામી.